ॿ ॿ लाइन थी બોલતો છે. हिकिड़े ठिकाणे प्रोग्राम हो त वीचारो साहित्यकार चए जे कलाकार બહુ છે એટલે બે બે ભજન બોલજો. પણ એ કલાકાર અહિડા હુઆ ઉતે ભજન ॿ ॿ બોલ્યા, 20 20 કડીએ जो हिकिड़ो, ऐं त हीअ 8 ભજન જहिड़ो થઈ વિયો. એટલે કલાકાર જે ગॾ ॼણા આહિયું, બાપુજી આત્મા રાજી થઈએ એટલે મળે વીચારો ॿ ॿ ચાર ચાર ભજન કરીએ. આઉં त पहिलो જ આયો આઉં त पहिलो राउंड વધી છોકરા મૂંખે ચए અહીં વેઠા હુઆસીં વॼાयूं त આઉં त વેઠો આહિયાં त 16 વરે થયા. બાપુજી આત્મા રાજી થઈ એતરે લાઈ કરે ચવાં તો, બાકી ॿिયો મુંહિંજો અટકી કયો ના રહ્યો હતો. પણ નારાયણનંદ સરસ્વતી પૂરો ના ઈએ નારાયણનંદ ई त નાલો आहे, સરસ્વતી જંહિંજી નિડી में પઈ હુઈ સॼી ज़िंदगी. અને નારાયણ ને મુંહિંજો त સંબંધ અહિड़ો ને બાપા, દેહ જુદા પણ જીવડો એક છે. અસાંજો શરીર અલॻ आहे, બાકી જીવ હિકड़ો જો. પિંડ વિયા મૂંખે રખડાયો હતો. પણ અहिड़ा અહિड़ा પ્રસંગ हिन आश्रम खे त अहिड़ो अहिड़ो उजड़ो बनायो जो सॼी हिंदुस्तान में मशहूर थिए नारायण आश्रम. अहिड़ी महिनत करे बापा. हा वाड़े वाह यार, मूंखे ईअं थियो त ख़ाली कीअं लॻे थो. पण बापूजी ॻाल्हि ॿोल करे पहिलां थोरो पेटी में हिन खे यादि करियूं त हिन जी आत्मा राज़ी थिए। ओहो।
નારાયણ બાપુ મારા બોલે જો બીજું બારો એ હરિયાનંદ બાપુજી માળા લખેલી હોય, પણ 15-16 વર્ષની ઉંમર જા હુઆ જॾहिं इन खे બચપનથી ભજન જો શોખ त हो જ. કચ્છી में ॻाल्हि કરિયાં त વાંધો ન ને, મૂંખે 12-13 ભાષાઓ અચે त ચઓ હિન में કરિયાં. ઓલરાઉન્ડ બેટ્સમેન આહિયાં, બેટિંગ બોલિંગ ફિલ્ડિંગ બધું આવડે, પણ જ્યાં જરૂરત હોય ત્યાં કરાય. જ્યાં આપણી કિંમત હોય તો 25 માણસ હારા, અને 25,000 બેઠા હોય ને આપણો કોઈ ભાવ ન પૂછે તો આપણે મૂર્ખા કહેવાય. અહીંયા વાત કરીએ, જ્યાં જેનું નહીં પારખું ત્યાં તેનું નહીં કામ, ધોબી બિચારા ક્યાં કરે દિગંબરો કે ગામ. ઓલા નાગાબા રાખ તોડીને બેઠા હોય અહીંયા સ્ત્રીની દુકાન કરાય, કપડું જ ન હોય અંગમાંથી, પાંજા કોયલાએ તૂટે. એટલે કદરદાન માળું હોય પિંજી में ભલે, પણ કદરદાન હોય તો મજા અચે. હરિયાનંદ બાપુજી હાજરી में જરા મહામંડલેશ્વર સાધુ સંત મળે વાહ, સંતવાણી ચાલુ હોય ને બાપુ અહીં છોકરે વાળી દિવાળી અહીં કરીને ઊભા પ્યા. પણ હરિયાનંદ બાપુ કે વટે વેંદા હોય કાયમ ભજન ગાઈંદા હોય, એટલે બાપુ એની કીધું કે અહીંયા આવો અહીંયા આવો. હા બાપુ શું હુકમ? બે મહાત્માએ કીધું કે આ છોકરો બહુ સારો ગાય છે, એને ભજન ગવડાવો. આવો નારાયણ આવો. હરિયાનંદ બાપુ કાયમ નારાયણ ચવંદા, ગમે એ વ્યક્તિ વઞે નારાયણ બાપુજી આદત હોય અહીં ગમે એ તો વેલજીભાઈ તે આવો નારાયણ આવો, પછી વેલજીભાઈ કહે આવો નારાયણ કે બાપુ ભજન મારાથી નહીં ગવે. કાં આ બાવા લોકોની ભાષા ઓળખીને એનો બેડો પાર થઈ જાય. મારી તો જિંદગી બાપુ હારે 40 વર્ષ આમને આમ ગયા સાધુ સંતોમાં બાપા. તો હરિયાનંદ બાપુને કે બાપુ મારાથી નહીં ગવે. કાં તો કે મારા સાથે કોઈકે એવો કારસ્તાન કર્યો છે કે 2 વાગ્યા પછી મને લોહીની વોમિટ આવે છે. અરે અરે, એટલે હરિયાનંદ બાપુ બીજા મહાત્માઓ બેઠા હતા, એને કીધું કે ભાઈ આના માટે કંઈ કરો ને, કંઈક આને તકલીફ થાય છે, વોમિટ આવે છે લોહીની, ભજન બહુ સારા ગાય છે. મહાત્માઓ તો બધી એકબીજાથી ચડતા હોય ને. હમ ક્યાં કરે ભાઈ, આપકા શિષ્ય આપ હી કુછ કરો. અચ્છા એ બાત હે, અહીંયા આવો. કે પોતાની પાસે વાહે બેહાડ્યો ને વાહ માથે હાથ રાખ્યો. આમ 5-7 મિનિટ બંધ હતા અને 5-7 મિનિટ બંધ થઈને પછી ધીબો માર્યો અહીંથી જોરથી નારાયણને. એ વખતે શક્તિદાન મેદાન હતા.
ધીબો મારીને કીધું, ભગ તેરી નાક મેં નથની, એટલું જ કીધું. અને પછી નારાયણે કીધું ગા. નારાયણે ગાયું. તે દિવસથી કરી નારાયણ દુનિયા મૂકી ગયા ત્યાં સુધી લોહીની નહીં પણ સાદી વોમિટ ન આવી. પણ બાવા પાસેથી લેતા આવડતું હોય તો મેળ પડે ને બાપા. હે, મારા ઘરે બાપુ 4-5 વખત આવી ગયા છે. અને એવા કલાકારની કદરદાન ક્યાં જોવા બાપા, તમે વિચાર તો કરો. કેશુભાઈ પટેલને ત્યાં સંતવાણીનો કાર્યક્રમ હતો, એના માણસો અહીં આવીને નક્કી કર્યું. આ એક માનવતાની વાત કરું છું. પ્રોગ્રામ નક્કી કરવા આવ્યા, નક્કી કર્યું બાપુ શું લ્યો છે? બાપુ કે ભાઈ અમે તો ભજન કરીએ, આ આશ્રમનું હાલે એવું કંઈ હાલતું હોય તો અમે એમાં ભજન ચાલુ જ હોય, મારે ક્યાં બીડીને મકાન બંગલા કરવા છે? તો કે આશ્રમમાં કેટલી છે? કે આપની યથાશક્તિ. તો કે બાપુ 5 લાખ રૂપિયા. બાપુ કે ભલે, નક્કી થયું. 2 દી પછી હું આવ્યો, મને કે ઉસ્તાદ આપણે અહીંયા કેશુભાઈ પટેલને ત્યાં સંતવાણી માટે જવું છે. મેં કીધું કઈ તારીખ છે બાપુ? તો કે ફલાણી ફલાણી તારીખ. મેં કીધું બાપુ એ તારીખમાં હું નહીં નીકળી શકું. કામ? મેં કીધું મારા મોટા બાપાના દીકરાનું લગ્ન છે ને એમાં જો હાજરી નહીં હોય તો આખી જિંદગી પીડા થઈ જશે, એના કરતાં કોકને લઈ જાઓ ને પતાવી. મને કે નહીં જાઉં. અરે મેં કીધું બાપુ પણ 5 લાખ સેવા આપે છે, આ જો એક મજા. મને કે 5 લાખ સેવા આપે પણ અહીંયા હુસેન ઉસ્તાદ તો ન હોય ને કે. આવા કદરદાન કલાકારોને ક્યાં આવે? 1.5-1.5 રૂપિયાવાળા ગાતા હોય એની હારે હું જાઉં તો મારી કિંમત શું થાય બાપા? નારાયણ સાથે. અને વગાડવામાં તો એવું છે, યોગ્ય ન લાગે કહીએ તો, પણ 22 વર્ષના છોકરાને બેસાડો 10 મિનિટ મારી સાથે વગાડે તો જિંદગીભર ગુલામી લખી દઉં આજની તારીખમાં. નકર 74 થયા છે મને. હા, રાજકોટમાં પ્રોગ્રામ હતો તો કૃષિમંત્રી પટેલ આવ્યા હતા, એક ઘડિયાળને 21,000 રૂપિયા ખિસ્સામાં નાખ્યા. મેં કીધું બાપા આ તો ઠીક છે, પ્રેઝન્ટ છે ઘડિયાળ, પણ તમે આ 21,000 મને 4-5 વર્ષ તમે મળ્યા નથી, એટલે તમારું લેણું તો ચડી ગયું ને અમારા માથે, આ દેવાવાળા કેવા પડ્યા છે. એટલે પછી મને પૂછ્યું, મને કેટલા થયા? 2 વર્ષ પહેલાં ગયો હતો બાપુની સાથે 32 વર્ષ વગાડ્યું. 2-3 વર્ષ બાપુ શક્તિદાન તરીકે હતા પૂર્વાશ્રમની, ત્યારે હું મુંબઈ જ વગાડતો હતો. His master voice કંપનીમાં મારા ડાયરેક્ટર હતા મારા કાકા અજીત નાના, જાની બાબુ, શંકર શંભુ, લતાજી, રફીક, મન્નાડે, આ બધાએ સાથે વગાડ્યું. એબ્રામ ભગત, ધરમસિંહ રાજા, આ બધા કલાકારો સાથે રેકોર્ડિંગમાં હું વગાડતો હતો. એમાં આ વાત યાદ આવી ગઈ લતાજીની. રેકોર્ડિંગ ચાલુ, પિક્ચરનું ગીત ચાલુ હતું અને એમાં મારો ભાઈ મોબાઈલ લઈ ગયો હતો, એમાં બાપુનું ભજન ચાલુ હતું, હોય મેરા શ્યામ હે.
એ લતાજી સાંભળી કે લાઈએ લાઈએ ક્યાં હે? એટલે લતાજીએ મોબાઈલ લીધો, આમ કાન માથે રાખ્યું અને માલકોસમાં બાપુનું ભજન હતું હોય મેરા શ્યામ. તો લતાજી 1-2 મિનિટ માટે નહીં, 10 મિનિટ સુધી કાન માથે રાખ્યું. એટલે કોકે પૂછ્યું, લતાજી ક્યાં હૈ? બોલે ये तो मैं नहीं पहचानती हूँ, लेकिन जो गा रहे हैं उसके गले में भगवान बोल रहा है. ઈશ્વર સાક્ષી રાખીને કહું છું. એટલે આ નારાયણ વિશે બોલવું તો આપણે નાના પડીએ ને કદાચ બોલીએ 6 મહિના ગણી ખૂટે એમ નથી. ને મારી પાસે સ્ટોક ઘણો પડ્યો છે. હું હું કરીને હાલી નીકળમાં મોટપમાં નથી સારું. ઘણા માણસો કે હું આમ કરું, હું તો શબ્દ કાઢી નાખો. હું હું કરીને હાલી નીકળમાં મોટપમાં નથી સારું, લોટ પાણીનો લાડવો પકડાવશે ને બાકી બધું પરબારું. તો ઘણા માણસો એમ કહે કે ઘરમાં કહે કે હું ન હું આ સંસાર ન હાલે, મારા વગર આ ઘર હાલે છે, આ ઘરનો સંસાર હાલે છે કેવી રીતે? એટલે કવિ અહીંયા ઊભો તો એણે કીધું કે માનવ જાણે મારા વિના ચાલે નહીં સંસાર, માનવ જાણે મારા વિના ચાલે નહીં સંસાર, કે મૂર્ખા વિચાર તો કરજો, રામકૃષ્ણ જેવા હાલ્યા ગયા તોય ચાલે છે સંસાર, તું હું હાલીશ કે? એટલે એવું બધું છે. એટલે નારાયણ વિશે જે કાંઈ બોલીએ તો આપણે એમ થાય કે બોલતા જ રહીએ આખી જિંદગી. અને મારી પાસે એના વિશે બોલવું હોય ને 6 મહિના બોલવું તો ખૂટે એમ નથી. સપ્તાહ 7 દી પૂરી થાય, મારું બોલવાનું બંધ ન થાય, ઈશ્વરની દયા છે. પણ એટલું બધું નથી બોલતા. એક બે ભજનની બે બે લાઈન જ ખાલી બોલીશ, પૂરું લાંબુ બોલું જ નહીં હું. હો નારાયણ રો નામડો નારાયણ, નારાયણ રો નામડો ભૂછાહી બલવેણ, ચોપડિયો ચંગો થીએ જહેડો તેડો ખેણ. ભૂંડામાં ભૂંડું મોઢું હોય, આપણે જોવા ન ગમતું હોય, પણ એના મોઢામાંથી જો નારાયણ નારાયણ નીકળે ને તો એનો એ માણસ આપણે પ્રિય લાગે. નારાયણ શબ્દ જ એવો છે ને બાબા. સંત સતા પે જાત હે ધર્મ રાજ ઓર વંશ. તમે વિચાર તો કરો, ભજન મતલબ શું છે કે એ શબ્દો માથે તમે જો ખ્યાલ કરો, ખાલી રાડીઓને કીકીને બોલવું એનું કાંઈ અર્થ નથી. શબ્દો ઉપર જો આપણે ખ્યાલ કરીએ તો આપણી જિંદગી સુધરે. જ્યારે પાછ વાહલો જે છે ને સમય એ પણ સારો આવે. કેવી રીતે?
સંત સતા પે જાત હૈ ધર્મ રાજ ઓર વંશ, જો ન માનો તો તપાસી જુઓ કૌ રાવણ ઓર કંસ. કોઈનું નિકંદન નીકળી ગયું ત્રણેયનો, કૌરવ રાવણને કંસ. રાવણ જેવો તૈયાર કોણ હતો? ચાર વેદ મોઢે હતા. નામ લિયણે સબ કિયો સકલ શાસ્ત્ર કો ભેદ, બિના નામ નરકે ગયો પંડિત પડ પડ ચારે વેદ. ચાર વેદ મોઢે હતા, છતાંય રામ એમ કીધું કે રાવણ તું જીત્યો હું હાર્યો. કેવી રીતે? તો કે મારા હાથે મર્યો ને એટલે જીતી ગયો. પામે નહીં કોઈ પાર કડા તેરી અજબ રચી કિરતાર, એ કડા તેરી અજબ રચી કિરતાર, કડા તેરી અજબ રચી કિરતાર. એક વ્યક્તિને ખાવાના વાંધા, જમવા મળે નહીં દ્વાર, પ્રભુજી જમવા મળે નહીં. ઈશ્વર કેવું રાખે છે? એક ઘરે બપોરે ખાય તો રાતની ચિંતા હોય. એક વ્યક્તિ એવી કે સવારથી સાંજ સુધી 10,000 રૂપિયા ચાય નાસ્તામાં ઉડાડી દે. એની કળાનો કોઈ પાર પામી શક્યો નથી ને કોઈ પામી નહીં શકે. એક વ્યક્તિને ખાવાના વાંધા, જમવા મળે નહીં દ્વાર, હે પ્રભુજી જમવા મળે નહીં દ્વાર. કાળી મજૂરી કરવા છતાં કાળી મજૂરી કરવા છતાં બને નહીં ગરબાર, કળા તેરી અજબ રચી કિરતાર, એ કળા તેરી અજબ રચી કિરતાર. એક વ્યક્તિ ઓલાને ખાવાના માટે આ જુઓ, એક વ્યક્તિ અમન ચમન ઉડાવે, પૈસાનો નહીં પાર, કળા તાહી પૈસાનો નહીં પાર.
રહેવા માટે મહેલ મજાના, રેવા માટે મહેલ મજાના, હુકમે દાસ હજાર કડા તેરી અજબ રચી કિરતાર, પામે નહીં કોઈ પાર કડા તેરી અજબ રચી કિરતાર, એ કડા તેરી અજબ રચી કિરતાર, કડા તેરી અજબ રચી કિરતાર. બે લાઈન, હવે એક જ ભજનની બે લાઈન. એ ભજન ખોટા માણસો ઉપર છે. ધાર્મિક પ્રસંગ હોય, સપ્તાહ હોય, આયોજન હોય, 25-25, 30-30 હજાર માણસ આવે, બધાય ભાવિકો હોય, પણ એમાંથી 2-5 જણા તો ખોટા માણસ નીકળે નીકળે ને નીકળે, એમાં બે મતી. એટલે ખોટા માણસો ઉપરથી જ આ એક રચના લખેલી છે. ઈશ્વરે કીધું કે માના ઉદરમાં 9 મહિના સુધી પડ્યો તો તમે મારી મને અરજી કરતો હતો કે મને આમાંથી મુક્ત કરો તો હું તને મારા નાથ જિંદગીભર નહીં ભૂલું. પણ જન્મ્યાની સાથે જ હું આ હું આ તું આ ને હું અહીંયા તારા થાય કરી લીધે. એટલે ખોટા માણસો ઉપર લખ્યું છે આ ભજન. ખોટા માણસો 25,000માં 5 તો નીકળે જ. મારે જોવા નથી માનવી અનાડી, ઈશ્વર પોતે કહે છે, મારે જોવા નથી માનવી અનાડી, પૂજારી તારો પરદો દેને જટ પાડી, પૂજારી તારો પરદો દેને જટ પાડી, પૂજારી તારો પરદો દેને જટ પાડી, પૂજારી તારો પરદો દેને જટ પાડી. એ મારે જોવા નથી માનવી અનાડી, એ મારે જોવા નથી માનવી અનાડી, પૂજારી તારો પરદો દેને જટ પાડી, પૂજારી તારો પરદો દેને જટ પાડી. ભાવ ન હોય ધાર્મિક પ્રસંગમાં આવે દરેક ઠેકાણે, પણ એ ડેકોરેશન જ જોવા ખાલી આવે, એને કાંઈ મનમાં ન હોય. કેવી રીતે? કાળજાના કાળા મારે મંદિરે આવે, દર્શન કરવા દાડે દાડે, હો કાળજાના કાળા મારે મંદિરે આવે, દર્શન કરવા દાડે દાડે.
હાથ જોડીને મસ્તક નમાવે, હાથ જોડીને મસ્તક નમાવે, પેટમાં પાપને સંતાડી, પૂજારી તારો પરદો દેને જટ પાડી, પૂજારી તારો પરદો દે જટ પાડી, પૂજારી તારો પરદો દે જટ. એમાં લાખો કરોડપતિ માણસો, એમાં પાંચ નીકળે. કેવા? મેલા તું વાળા મારે મંદિરે આવે, ઊભી રખાવે સામે ગાડી હો. મેલા તું વાળા મારે મંદિરે આવે, ઊભી રખાવે સામે ગાડી. પાપના પૈસાનો પ્રસાદ ચડાવે, પાપના પૈસાનો પ્રસાદ ચડાવે, એ ધરે છે મારી અગાડી, પૂજારી તારો પરદો દેને જટ પાડી, પૂજારી તારો પરદો દેને જટ પાડી. પછી કોક મારા જેવો હોય ખોટો, એને આરતી ઉતારવાનો મોકો મળે તો એવા એક્શન કરે આમ, આપણે એમ થાય કે ભગવાન જ્યારે મળશે ત્યારે આના પગમાં પડી જાય, પણ પગથી માથા સુધી ખોટો હોય. એનું કેવી કવિએ કીધું, એવા ના દેખતા તું આરતી ઉતારે, મારી તું ઘંટડી વગાડી હો. એવા ના દેખતા તું આરતી ઉતારે, મારી તું ઘંટડી વગાડી. નારાયણ પણ મારો નાથે શું કીધું, તું ગમે એટલો ખોટો હોય ને પણ આખી દુનિયાના માણસો છે ને નાડી મારા હાથમાં છે, કેટલા સાચા ને કેટલા ખોટા મને ખબર છે. ગોવિંદનો નાથ કહે મારા હાથમાં, ગોવિંદનો નાથ કહે મારા હાથમાં, સાચા ખોટાની છે નાડી, પૂજારી તારો પરદો દેને જટ પાડી, પૂજારી તારો પરદો દેને જટ પાડી.
મારે જોવા નથી માનવી અનારી, એ મારે જોવા નથી માનવી અનારી, પૂજારી તારો પરદો દેને જટ પાડી, પૂજારી તારો પરદો દેને જટ પાડી, પૂજારી તારો પરદો દેને જટ. આ બધું નારાયણ વિશે બોલવું ને 6 મહિના બોલીએ તો ખૂટે નહીં. એમાં એના એવા એવા પ્રસંગ છે. તમને ઈશ્વર સાક્ષી રાખીને સાતલપુરમાં પ્રોગ્રામ હતો ને મારી જિંદગીમાં લતા રફીક મન્નાડે બધા સાથે વગાડી, પણ ઈશ્વર સાક્ષી રાખીને કહું છું જે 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 will power નારાયણને આપ્યો હતો મારા નાથે, મારી જિંદગીમાં કોઈને જોયો જ નથી. અમરસિંહ ચૌધરી જેવા ગુજરાતના મુખ્યમંત્રી અહીંયા આવેલા, બાપુના ચાહક જ હતા. અમારો પ્રોગ્રામ ચાલુ ને આવી ગયા ને એ 1.5-2 લાખ માણસ, આવો આવો અમરસિંહ ભાઈ આવો, આવ્યા. હવે 35-38 વર્ષ પહેલાં 2 દુષ્કાળ પડ્યા હતા કચ્છમાં, આપણા ગુજરાતમાં આખામાં. એટલે અમરસિંહભાઈને કીધું, અમરસિંહભાઈ ગુજરાતમાં 2-2 વર્ષ થયા દુષ્કાળ પડ્યા છે કે 2 આની 4 આની બધું, તો એના માટે કંઈ કર્યું? હાજી બાપુ, એ કે કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી, કેન્દ્ર સરકારે કે 14 કરોડ રૂપિયા મંજૂર કર્યા. હા, 14 કરોડ રૂપિયા. બાપુ કે વાહ, ગુજરાતની 6.5 કરોડની વસ્તી છે અને 14 કરોડ રૂપિયા તમે કેન્દ્ર સરકારમાંથી મંજૂર કરાવ્યા તો વ્યક્તિ દીઠ 2.5 રૂપિયા જાય. હા, આવો કેવું, અમને તો અહીંથી પસીનું ચાલુ થયું. મેં કીધું હા બાપુ ઠીક ઠીક, એ તો તમારું રાજકારણ જાણે. જો કચ્છને પોતાની કર્મભૂમિ બનાવી એટલે ત્યારે પણ એમ કીધું કે કચ્છ માટે કંઈ કર્યું? હા બાપુ, કચ્છ માટે વિચારીએ છીએ. કેમ ભાઈ વિચારો છો, કચ્છ ગુજરાતથી બહાર છે? ગુજરાતની સાથે જ છે ને કચ્છ. કચ્છ માટે કંઈ વિચાર્યું? ભગવાને તમને 5 વર્ષ દીધા છે, છઠ્ઠો વર્ષ તો ભાગમાં હોય તો મળે, બીજી ચૂંટણીમાં તો આવો કે ન આવો નક્કી નહીં. 5 વર્ષ તમને ઈશ્વરે દીધા છે, 4 વર્ષ જોઈએ એટલું ભેગું કરી લો, જાતા જાતા 1 વર્ષ તો ભલાઈ કરતા જાઓ. આ નારાયણ કે બાપા અમને અહીંથી પછી મેં કીધું બાપુ આ શું કરો છો? કે એને ઠીક ન લાગે તો આપણે ભજન ન રાખે, બીજું હું. પણ આ અમને આ ડ્રેસ પહેરેલો છે ને કે આ ભગમો, એમાં જો સાચું ન કહીએ ને તો કે અમને પીડા થાય, અહીં થાય ને ત્યાં થાય. નારાયણને યાદ કરવો. નારાયણની પૂર્વાશ્રમનું નામ તો શક્તિદાન મહીદાન એના બાપુજીનું નામ હતું. એના માજી હતા જીવોબા, એના પૂર્વાશ્રમના પતિ હતા નાથોબા, એના 2 દીકરા હિતેશ ને હરેશ, એને તમે જોયા છે. અને એક દીકરી હતી, એના લગ્ન અમે કેવી રીતે કર્યા છે મારું ભગવાન જાણે. લાંબુ નહીં બોલું, કેમ કે પ્રોગ્રામ બધા સાંભળવા બેઠા છો. મારી પાસે તો સ્ટોક પડ્યો છે, 6 મહિનો ખૂટે એમ નથી. એટલે મારી હું વાણીને ને આ શબ્દોને અહીંયા પૂરણ કરું છું અને જે કોઈ કલાકાર હોય ને ગાવા માટે બોલાવો.